લડો, બધા આવી ગયા છે હવે.
હવ.
એ માતાજી.
બેહો ભાઈ, બધા બેહો તો.
એ હવે ગોકુળજી. એ હા કિરણજી. એ આ બે.
બા, કાલે આવી ગયા શરત પાડવા.
હા.
હા ને.
આજ રાતે હેડો, શરત પૂરી કરો હેડો.
આ શરત પૂરી કરવા આયા તો આયા છીએ ને તાન.
ભાઈ, 10-10 હજાર ની શરત પાડી ખબર છે ને?
10 ના 20 લેવાના છે.
અરે આ વી લેવાના છે.
હા, તો 20 લઈ લેજો તાન, હું આલ્યો તમને.
આવો તાન, આવી જાઓ તાન, હેડો તાન.
હા,
હા હેડો.
આ તો આ બધી તૈયારી કરીને આયા તો અમે તો હવે ઘેરથી.
જો અમે આ નહીં લઈને આયા બધું,
ઓ બધું લઈને આયા છે,
હા,
બધું લઈને આયા છે, હેડો.
સાધવાનો બધો સામાન છે ને.
બધું બધું.
બધું સામાન લઈને આયા છે.
એના વીઆઈપી પુત્ર છે.
અરે વીઆઈપી પુત્રો હોય ને તો આ બધું વીઆઈપી માટે જ લાયા તો.
હા,
પાટણનો દેવડો, ફાફડા, પછી ગોઠિયા, જલેબી,
અને
અને સુરતની તો સુતર ફેણી લાયા છીએ.
પછી
સુરત નો તો હલવો આવે લ્યા, સુરત ની સુરત ફેરી ના આવે તાણે.
અલે સુરતની સુતર ફેણી ભારી જતી પેલા
લાલભા નહીં પોકવા દો
અને ઈ તો કેવું માગશે,
એ તો અમે હારી જ જવાના હારે આપણા આગળ.
એટલે
ઈ તેનું માગશી ખબર છે? લાવો ટોમેટો વાળા કુરકુરિયા લાયા એમ કે ડાયરેક્ટ.
બધું લાયા છીએ, બધું લાયા છીએ.
એ તો હોક માગતા અમારે આલવું છે કે
આ તો અમારા પુત્ર છે, અમે જઈએ છીએ, અમને ખબર છે.
અરે અરે બધી વાત મેલો, 12 વાગ્યા જવું નહીં હેડો.
હા તો હોકડ્યો હતા અમારા પુત્રો.
હા હા, જવાનું છે ને તે.
હેડવાન કરો આપડે.
લેવડો તાન કુકુજી, અમે તાન જઈએ તાન.
હા ભાઈ, તમે નીકળો ને હાથવીને દાજ્યો આર્યું બધું લઈ.
એટલે લઈને હેડે જઈએ તો હાથ તો નહીં આવડે.
શું કીધું? શરત પાડવામાં તો પાડી ગયા તો પૂરી કરજો.
અરે પૂરી કરશું તું તારે, અમાર માતા પર વિશ્વાસ છે.
આ હેડો, આ સામાન લઈને આવ્યા છો ને તો હેડો તાન લાલભા.
લાલભાઈ હેડો આપડે. તમારે આબો તો આવજો, ના આબો તો કઈ નહીં.
લેડો તાન. આ તમે તો નહીં દાબાના, અમને ખબર છે.
હું આવું છું, હું આવું છું. અમારે એક મોણા હજી બાકી છે મારે.
એવું છે?
ઓય,
તમે મોણસ તો ઓલા પર કર્યું હું આવે.
એને લઈને આવું છું હું. હેડો તમે.
સારું આવજો તાન.
લેડો લાલભા. કાકા, આપણે જવું નહીં?
શંભુ, હાલ વાતો રે તું પેલા આબા દે, એક બીજો મોણા આબાનો છે, ખબર છે ને તને?
હા, ખબર છે.
આપણો ભૂવો
લેતા જઈએ, આપા દો.
લેતા જઈએ એટલે હોય એને ખબર પડે કે
એ હા, આપા દો.
જો લાલભા, આજ તો છોકરીઓમાં ઘણી બધી લાવી છે આજ તો.
હા લેડો આપડે.
કરણજી અંગાત નહીં જોઈએ, પણ મને બીક લાગે, મને હાચવવું પડશે.
હું નહીં બેઠો, હું નહીં, ચિંતા પણ કરો.
તમે તો છો પણ એ તો કેવો આવું યાર, મને તો બીક
અરે વાહ, તો હું
એ આવું તો શું થઈ
લાગે.
બેઠો છું.
જાય?
હા, હજુ તો તમે ટોકન લેવાય નહીં રહ્યો. કરો.
પેલા પહોંચી ગયા છે નહીં?
તાણ આપણે હેડો આવું. બુઆજી ફોન કરો તમે.
બરો, અરે આ શંભુ ફોન તો જ્યો મારો.
અરે અરે લ્યો.
હા રહ્યો, લ્યો. હા દિનેશજી. હેલો, હા દિનેશજી બોલ્યા. કેટલા રહ્યા તમે તો? ખાવા બેઠા છો? અલ્યા હેડો હેડો, પેલા માણસો મારા શરત વાળા તો હેડી ગયા છે, મોહણીયમ પોકવા આયા છે.
કઈ કે આપણે હાર મોડી પડશે.
પછી મને ખાલી ખોટી મને હાર એરા, મને હાર હમણાં હારમો મન છે હમણાં કે લે હારી જાય એટલે આયા ના.
હા તો ખાઈને આવો હેડો ફટોફટ હો. એ આવો. અને હું કહું છું, આપડે પેલો ડેકલા વાળો નક્કી કર્યો હતો ને, ડેકલા વાળા લઈને આવજો પાછા. એ હારું હેડો આવો.
બોળા, જો આપણે કીધું હતું ને સાધવા જવાનું, એ સાધવા જવાના એટલે આપણે મંદિર જઈએ અને જઈએ હાલો મંદિર જઈએ.
એ આવો દિનેશજી.
ઓવા ગોકુળજી, લો અમે તો તૈયાર થઈને આવી ગયા છીએ. આ ડેકલાવાળા ભાઈને આપણે લેતા આવ્યા છે અંગાથી.
બરાબર. પેલા તો કઈ ના હેડી ગયા છે.
વહેલા આવ્યા કરે.
અરે ચારના આવીને હોય તો કી હેડવાન કરજો ને ફટફટ આવજો ને કે સરસ હારી જાવ પાછા 20,000 હાલવા પડશે મારે તો.
મારા ગામમાં આવવાનું મોડું થયું અને ખાવાનું મોડું થયું, એટલે શું થાય?
હા બરાબર. તો આપણે હેડ્યું રિક્ષા લઈને આવ્યા તમે?
આપણે તૈયાર થઈ ગયું બધું? રિક્ષા તો લાવ્યો હું, તૈયાર થઈ ગયું બધું?
હા તૈયાર તૈયાર બધું.
હવ
હા તો બસ તૈયાર છે, જણો તારા
લેવા તાર હેડો આજ ઈયોને બતાવી દઈએ કીધા.
લેડો.
બરો ને મંદિરે ડેકલું વગાડીએ.
આ તો વગાડ ના જેડી પાર પાવડિયા હેડ.
થોડા વગાડો તાણે.
હા હા બસ બસ કમ્પ્લીટ છે ડેકલા વાળા તો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હળો તાણ હવે
હેડો.
લેડો.
માતાજી નોમ દઈને હળો.
એ માળી
એ માતાજી, લે હળો. ગોકુળજી, આ લઈ લો, તાર તૈયાર કરી મેલ્યું બધું.
આવો. હા લીધો.
હા લઈ લો. આવી ગયું બધું કમ્પ્લીટ?
હા હા બધું છે. ઉપર લે હેડ.
લઈ લો તારો
માતા કઈ માતા એ ના.
માથા કરી લો બધા.
હા એકદમ. દિનેશજી આપણે રિક્ષામાં બેસી જઈએ ડાયરેક્ટ.
હા
હેડો.
હા, આપણા રિક્ષાને નીકળી ગયો.
આ શંભુલો ચેલો છે શંભુ હેડતી હે ને.
આ રહ્યો પાછળ છું તમારા.
હવે તારું ઠકાણું નહીં પાછો, તું તો બીજા રસ્તા વળી ગયો આમાં.
હેડો.
લડો ભાઈ,
રાતે 12 વાગી ગયા, મોર થઈ ગયો. અરે આજ તો આપણે ગાડી લઈ જ જવાનું હોય.
બેજો હેડો, આપણે ગાડી આવી જઈએ. ઓવે હા, બેજો.
હા, વાત છે. આજ તો ગાડીમાં વટ પડી જ જવાનું છે કાં તો આપણે બધાનો.
સરપંચ સાહેબ તમે આગળ બેહો.
બેજો બેજો.
લો લાલબા, લડો આપણો.
હવ.
કેટલે જવાનું કરણજી?
આ રહ્યું.
અબે પેલું રહ્યું એટલે જવાનું છે.
કેટલે?
આ પેલું આવે.
જો લાલબા.
એ કરણજી, અરે આ આવડું મોટું ઝાડ અને જોતો ખરા, ચો લઈને
તો હા, મન તો દેખાતું જ નહીં. એ તો
અલ્યા હું બી હોય છે લ્યા, એ તો
આવ્યો?
વાયરાનું હલે છે.
ના
ઓદરો છે.
આ લાલો ભૂવો નહીં, આ ભૂવો છે.
તે
હું કેમ બીવો? આપણા ભૂવા નહીં.
ભૂવો પર એ તો ભૂવો ભૂવો ના જુઓ.
અરે આપણા ભૂવો છે ને આપડે.
અલ્યા કશું ના આવે તું એમાં
હેડો હેડો હેડો.
લેડો, હું પાછળ રહું, હેડો. તમે આગળ વચ્ચે જ, અમે બે પાછળ જઈએ.
હવે હું માર બહાર.
અરે પણ કેવું હલાવે હ.
અલ્યા એ તો ઓદરો છે, હું તું એ બીવાય છે.
બોલ આપો તો વાદરો છે તો હું તમે ઓલા ભરતમ પટમ ભરતમ તાન.
તારે બીવાય છે તો હું લેવા આવ્યો તો?
હેડો તાન.
તમે લઈને આવ્યા હો અંગાત.
પેલા તો ઘેર તો તૈયાર થઈ ગયો તો હું પેલો દોડીને આવે.
એ નહીં, પેલા તારા ભાઈબંધ પોપટ પટમ પારવાનું નહીં આમ. હા, હમો આમ એકથી ગોળીઓ આમ ગોળીમાં જે ફટ દઈ ઉડી જશે.
મારો તો સબ, પણ મને બીક લાગે હ.
આ લઈને જવાનું નહીં તારે.
હા જો, ચલો ચલો.
લડો વાત કરો. મારો તો પેલા મંગરિયા ને તો આમ આમ એવું કરું ને તો એકી રાતમાં આમ ઉડી જાય આમ.
કેટલે જવાનું પણ?
હા, એના માટે તો હું સધવા આવ્યો.
હા એ તો અમે જોઈએ છીએ.
અલે આવો તો હું અંગાત લઈને આવ્યો છો તમે?
પણ મને ખબર કે આટલો બધું બીવાઈ જશે રહ્યો.
પણ તમારે
તમે તા હું આવો માણસ લાયા હતા તાણે ઓલા પરખાણ આવું.
આ પાઘડી બાઘડી નીકળી જઈ.
લે હેડ, હું બંગાત છું, હેડ.
લડો, અમે બધા આ પાંચ જણા છીએ
દોર.
અમે આટલા બધા છીએ તું યાર હા ને ઓલા
ના બીવો.
આખા ભુવોજી.
ભરખણ થઈ જાય.
આરા મોટા ભુવોજી નું બીવો તમે યાર કિરણભાઈ.
આ પાછા કી હું સાધવા આવું છું, હું સાધવા આવું. અર્યા તાર રાતે તો હું કેવી વાતો કરતા હતા
મોટી મોટી ફાડતા હતા.
અને આ ઓલા પર કેમ અત્યારથી આવી હોય છે? આ હું દાદર મારશે અરે આપણા અંગત આવી.
પણ હું કોઈ ના આવે, પણ આ તો હાચુકલો હું યાર.
આજે હું કરવા આવ્યા છે ખબર નહીં. કાલ તો રાતે તો વાત થઈ હતી.
કાલ હું લે શરત પર આવી પડે
તાન
તો અમે ના નથી પાડી.
ના
તમને કીધું તું ને
કરણજી રવા દો.
પાડી દીધે.
10 ના 20 નહીં લેવાના, 10 ના 20 નહીં લેવાના આપડે.
પાડી
હાલે હેડો, મોડું થાય, 1 વાગી ગયો, ખબર પડે?
લઈશું.
હા પેલું ચોખ્ખું એટલા રાખો આપડે.
અને તો હોય
હા, આટલા આટલા
ઓવે
આ હમણાં તો આર્યું ઝાડ આવતું હતું.
એ તો હલાવાય તો આપણે જગ્યા પર આવી ગયા.
ચોખું ઝાડ હલતું તો બીજું ઝાડ હતો આ નથી.
અને તમે બોલતા નહીં હોય કઈ, તમે બધા
હા બે જો એટલે
હા હા,
નવા છો, અંડું કરીએ બહારના ના કરતા.
એના બારના ને.
હું તમારા જોડે બે
હા, વાર ફેરવી દેજો પણ ઓપરો બહારના ના કરતા, નકર મારી કોઈ જવાબદારી નહીં. આ તો કહી દઉં.
કશો હાલ હાલ હાલ.
શું કીધું? હવે અમે તૈયારી કરીએ. લાલબા, ધુકું લાવડો. ના ધુકું કેમ લાયા છે આવડું મોટું?
અલ્યા હથિયાર ભૂલી ગયો તો તારું લાવ્યો છું.
તો સાધવા જો ખબર નહીં પડતી.
એ તો આવશે જ કે તાણે એને ખવડાવવા તો આયા છે તાણે.
એ તો આપણું મોનીતું છે, પેલું એરિયું આવશે, પાછળ પાછળ બધા આવશે,
હા પછી એના ચેરી પેલો જણો જણો આવશે.
જણો જણો આવશે. તાને
જોયું?
દોરા કાઢા
એટલે આ તો કોઈ નહીં કરે.
આપણે દોટું
તમે બીવાશો ને, અમે નહીં અંગાત.
તમે હવે બેસી ગયો
હવે ચર્ચા કરશો
બેજો.
બેસો એટલે
ને, બે વડો.
એટલે બીવો હું કામ
બે જા બે એ વન પાસે બેસી લે.
આ બીવાઈ બેજો બેજો કરબા તો એ બેજો.
મારા જોડે બે
બે હું લ્યો,
બેહો
કાઢા.
લે બે હું લ્યો.
બેહો હું એ બેહું છું ભાઈ.
હું લેવું?
ચપ્પુ લાયા તા?
ખુદ ભૂલી ગયો છું.
આ ના ના, સ સ સ
આવ્યું લ્યો તાર.
આપડા બીકનભાઈ પર ચપ્પુ લઈને આવ્યા છું હો.
હા,
એ
આમ તો
તો
તો લાવવું પડે.
પાછા એમ નહીં, આમ તો પાછા ભૂત.
પહાણા બી વો હતા હથિયાર પહાણ છે.
આ તો મેં કદી રિયલમાં જોયું નહીં આવું.
હારે બોલશો ને હેડો હવે.
બોલેવાના બે રમતા.
બોલશે નહીં કે બાજુમાં બેસી હમણાં.
કોઈ એમ તો મોટું કરવું હોય ને.
ઓવો ઓવો,
આ આમ પડું પૂછું, આ તો પટ્ટી માં નીકળી જતું.
નીકળી ના જતા ઓલા બાર પાછા.
ઓવે,
બી હોય તે મોટું કરો.
આ મોટું કર્યું, મોટું કર્યું ભાઈ. દોડો અને નિવાતા ના આવો પાછા કીધું.
શું કીધું? મારી માની શોકન બી વાતા ના પાસે.
ઓવે,
હા, આયો તો.
અલે એ ચો જો ચોકન આવ્યું છે.
આ આવું
આયો યાર.
અલે એ તો ઓદરાય દારૂ પાજી છે.
દારૂ પાછી તો તમે ના તો પડે કોઈના બાર નીકળશે નહીં.
તમે બીવો છો હોલા પર કર. હવે તો ભાઈ ઓ બે
એ તો પાછા એ તો
આ મુને બેઠે હોય.
બે એટલે બધા એટલે
હું યાર તમે બીવો છો.
કિરણજી આવો.
બેજો એટલે
ફરીથી લાવું નહીં વરાગ હરગાઈ હરગા ચાલુ કરીએ.
હરગાવો આપડે
આપણો ટાઈમ, હા, આપણો ટાઈમ થઈ ગયો આપણો. હવે ભૂતરો
મેલો એટલે એક.
આ પીવાનું કઈ વમ પાવાનું કહેજો ના કે હું તો પી જાય.
પીવા પાવાનું છે, આપણે કશું પીવાનું નહીં. અમો લાવો પકડો, આપણે પીવાનું નહીં, બધું હરગાવો. અને હજી હું તો કહું ભૂતને હજી તો એક આખોટો કર્યો હોત ને તો આમ લાગે કે આપણે વાત જોઈને બેર્યો છીએ.
હા,
દિનેશજી, પેલા જ પહોંચી ગયા છે ઈકન ઠકોણા પેલા મોહણિયામાં પાછા સાધવા ગયા ઈકન.
હા બોલો. હા હા, ઓવા ઓવા ઓવા.
એક કામ કરો તમે વાયકન આ ભોણો આ શંભુ ને આપડે બેહો વાયકન, અને હું એનો થોડો અખતરો કરીને આવું.
હા તે અમે બેહીએ. હા તે
પાણી તો માપવું પડે કેટલા થી.
હા તો જતા હો તમે તાણ.
હા
હા
બે અમે તાર.
હા, તો તમે હોય બેહો તાન.
હા રડો કોણ બેહો આપણો ભણા ભાઈ
હા હા,
હા,
બેહો.
એ તો હમણાં આવશે હાલ હમણાં.
ના ના, એક
આવ્યું ને કે ના આવ્યું?
આયો આયો.
તાર મોહ કેતો તો હાલ જ હમણાં આવશે, હોય દેતવા લાગશે તરત.
ના ના, દેખવા લાગે એમ ખબર પડી જઈ હવે.
પણ
તાણે
આ પેલું રહ્યું જો લે બે પાસે
અરે એ તો લેબડી પાછળ જ રાખ્યું છે એવાને.
લેબડી પાછળ તો હોકે રહ્યું રે.
ના હોય એને દોરા તો જુઓ વાપર્યો
એ તો જોયા બધા દોરા.
ડુંગળી જેવડા ડોળા છે એના તો.
તાણે
આવા
તાણે હોય તો મોટા મોટું છે.
તાણે
મને તો બીક લાગે યાર.
તો બીવાય છે તું એ
હવે બેહો.
લ્યો આપણો આપણો તેલ કરો, એ પણ બહુ હરગી એટલે ઊભું પકડું પકડો.
વગર. અલે તો હરક છે તો ઊભું પકડી રે.
એ બધું પકડો. આપણે અગરબત્તી વગર ક્યારે ખૂણા અરગાઈ મૂકી દઈએ ને.
હોવે
લ્યો
ચાલુ કરજો તમે કોરમોટ.
આ વિધિ ચાલુ કરી હેડો આપણી.
હા
હા, તમે તમારી વિધિ ચાલુ કરો ભાઈ આપણો.
હા, હું કરું હેડો હોય.
આઈ આઈ
આવ્યું છે લે, જો રાખજો પાછા હો.
આઈ છે. હા હા,
ઓના બાર ના કરતા.
મને કરતા હો, નકર તો મરે, તો નકર
હું તો નહીં બીવાતો તા.
ઓહો પાછા,
મર્યા મરા ગયો.
કોઈને બહાર ના જતા હતા.
એ આ હરદ આપણી, આ હરદ ના બારના ના કરતા.
ઓહો પાછા.
શું કીધું ચાલબા? આ કંકુ ડાબરી આ ફૂલ બુલ નાખો.
હા હા, નાશો ફૂલ હેડો ચોપી દો કોરમોર.
હું અગરબત્તી ચોપી દઉં. નકર હું આ આગળ તો નહીં આવો, પણ પાછળથી તો આવ્યો તો નાખી દો.
પાછળથી ચોખન નાસી.
આ ના ના, ઓની સાઈડ નહીં આવતો તાણે.
હા તો વન પકડી રાખો. તાનું હું
હા, શાંતિ રાખ, શાંતિ રાખ.
આવ્યું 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 છે. મારી માની છો કે તો મોટું છે.
શાંતિરાજ, તારા માટે જ લાયા છે બધું ખાવા.
ઓવે, રાગે રાગે આવજે પાછું.
શાંતિરાજ.
હા લાલભા,
ઓહો, અરે છોકરો બી હોય છે પાછો.
હે
આ બધો અહીં ખાવા આવશે.
તાન હું આ હું લે લાયા છે,
ઓહો ઓહો.
છે.
ખવડાવવા તો આયા છે.
લાડો.
મને બીક લાગે.
અલે ના બીક લાગે લે.
બે હક હોય યાર.
બેહરો ભાઈ, આપણે ચાલુ કરો કરણજી, ચાલુ રાખો આપણે.
લાડો, આપડે બધું સામાન લાવડો બધું. લાવ. આપડે પેલો શું કહેવાય, મમ્મી તમે બોલાવો, પેલી પોડા વગરની હે ને, હા એને બોલાવો.
ખવી ખવી એ ખવી આદર થઈ જાવ. આવશે હા, જોઈએ અમે તૈયારી રહેજે પાછો.
હમણાં હા છે હમણાં.
ગુરંડુ તો મારા પાછળ નજીક જ છે.
ઓય બેહરા, હરખો બેહરા.
એ તો કોઈને બનાને કરતો
ઓ પાછો ઓરંડા બાર ના જતો.
આ સુખી નહીં.
આવ્યો ને, જો હમણાં બીજું આવશે પાછળ.
અરે આ બધું ખાવા આવશે તો નહીં આવે તારે ખાવા તો આવશે.
ઓય મેલ જે તું આવ્યું મેલ.
લાલભાઈ નું ભૂ કરી દેજો, કાઢું મિલ દો લાલભા.
હવે હા, કાઢીને તૈયાર મેલો.
કાઢો ખવડાવું હેડો આપણે.
હેડો.
ના ખાવું હા, કોઈ બીવાજો નહીં.
હું સલે બીવાશો ને એટલે તમે
એ તો ખાવા, એ તો આ બધું છે મને લાયક છે ખાવાનું.
આ ખવડાવવા તો આયા છીએ.
તો
ખાવું હોય ને.
અરે તારે ના ખાવા લે, ભૂતને ખવડાવવા આયા છીએ.
તારે ના ખવાય.
હું રોમ જીતી.
હા, આવું તો શું કરે છે તું એ?
કદી હાથમાં જેલો કે નહીં જેલો કદાચ.
આ જિંદગી પહેલી વાર આવ્યું.
હા તો બે હતા ને. બરોબર.
હજવારું રા આપડે. ઓવે સળગાવો
તાને હું લાવો
સળગાવજો હો, બરાબર નો લાકડો લાવો.
બોલાયો બોલાયો, બોલાવો બોલાવો.
ઓવે બોલાવ્યું છે, આવશે હમણાં. એક તો આમ જીસે ફરક્યો માં છે.
અરે બોલાવો, ટોકો પાડો છે.
એ ગલુડિયા
હા
તું ચલ્યા તો દોડો ચલ્યા. અરે પાછા આવે લે.
મને ભૂલ નાખે તમે તો.
દોડો તો કરો યાર.
અલા કે પડી પડી દોડો છે લે. અરે તો.
અને બોલ.